રાજ્ય સરકારે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અનેક કલ્યાણકારી યોજના અમલમાં મૂકી, જો કે તંત્ર તે યોજનાનો અમલ કઈ દિશામાં કરે છે તેની ચાળી ખાતા દ્રશ્યો છે. વહીવટી તંત્ર અને અધિકારીની ઉદાસીનતાના કારણે સરસ્વતી સાધના સહાય યોજના શોભાના ગાંઠિયા સમાન બની. Surendranagarમાં લીંબડી અને ચુડા તાલુકાની વિદ્યાર્થીનીઓને 700થી વધુ સાયકલ સહાય રૂપે આપવાની થાય છે. જો કે બે બે મહિના વીત્યા બાદ પણ અહીંયા સ્થિતિ આવી છે. ચોમાસાની ઋતુમાં આ તમામ સાયકલ કાટ ખવાઈ જાય તેવી સ્થિતિમાં છે. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ 1.5થી 2 કિલોમીટર દૂરથી ચાલીને આવે છે, જેથી અહીંયા સ્થાનિકો પણ સાયકલનું વિતરણ વહેલી તકે થાય તે દિશામાં અવાજ ઉઠાવી રહ્યા છે. બીજી બાજુ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગના અધિકારી જણાવી રહ્યા છે, તમામ સાયકલ આમ તો વિદ્યાર્થીનીને આપવા લાયક છે, જો કે ક્વોલિટી સર્ટિફિકેશન હજુ સુધી ન મળતા વિતરણ કરવાનું બાકી છે.
આ જે મારી પાછળ દેખાય છે એ 700થી બધી સાયકલો છે, જે ઘણા ટાઈમથી અહીંયા આગળ બિનઉપયોગી પડેલી છે. આ સાયકલો સરસ્વતી સાધના સહાય દ્વારા વિદ્યાર્થીઓને અને લીંબડી ચુડા તાલુકાના વિદ્યાર્થીઓને આપવાની છે, પણ ઘણા સમયથી આ અહીંયા આગળ તાત્કાલિક આ સાયકલોનું વિતરણ થાય એવી અમારી માગણી છે.
સરકાર દ્વારા જે સરકારી સંકુલની જે સાયકલ યોજના બનાવેલ અંતર્ગત બનાવેલ છે, તે લીંબડી અને ચુડા તાલુકાની અંદર આજની તારીખમાં બબે મહિના સ્કૂલ ચાલુ થયા એને થઈ ગયા છે, તો પણ હાલની તારીખમાં લીંબડી તાલુકામાં 1000થી વધારે સાયકલો પાણીની વરસાદની અંદર કાટ ખાય છે.
પણ જે અમને કચેરીને એ લોકોએ હેન્ડઓવર કરવાની હોય, અમને હજી સોંપણી થયેલ નથી અને એનું ક્વોલિટી સર્ટિફિકેશન ગવર્મેન્ટ લેવલથી થશે. એ સર્ટિફિકેશન થઈ જાય એટલે અમને જે હેન્ડઓવર કરશે ત્યારબાદ અમારે વિતરણ કરવાનું થશે, જેથી બિનજરૂરી કોઈ પડતર રાખવાનો કે એવો કોઈ ઇસ્યુ નથી અમારા લેવલથી. અને જે જિલ્લામાં જેટલી સાયકલો ફિટિંગ થઈ છે એનું ક્વોલિટી સર્ટિફિકેશન થઈ જાય તો પછી બાદમાં કોઈ ક્વોલિટી રિલેટેડ કોઈ ઇસ્યુ ના રહે, તે હેતુથી ક્વોલિટી સર્ટિફિકેશનનું ને એનું પણ અત્યારે ચાલી રહ્યું છે.